જો તમે એક ફ્રીલાન્સર છો તો તમારા માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનશે, કારણ કે આ વિડિયોમાં હું તમને બતાવીશ કે મજબૂત પોર્ટફોલિયો કેવી રીતે બનાવવો અને એમાં શું શું જરૂરી એલિમેન્ટ્સ હોય છે. પોર્ટફોલિયો બનાવવા માટે આપણે સૌ પ્રથમ કેનવા ઓપન કરી લઈશું. કેનવા ઓપન કર્યા પછી આપણે સિમ્પલ સર્ચ બારમાં પોર્ટફોલિયો સર્ચ કરી લઈશું. સર્ચ કરતાની સાથે આપણને ઘણા બધા ટેમ્પલેટ્સ જોવા મળી જાય છે. ટેમ્પલેટ્સ ફ્રી અને પ્રો વર્ઝન એમ બે ટાઈપના ટેમ્પલેટ્સ જોવા મળે છે. અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે. તમને જે પણ સારું લાગે તેને તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયા હું મારી પર્સનાલિટી અકોર્ડિંગ એક ટેમ્પલેટ સિલેક્ટ કરી લઉં છું.
જો તમને કેનવા પ્રો બનવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો ઈમેલ ચેક કરો અને સંપર્ક કરો.